હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો દાળ, શાક, અથાણા બધું ભૂલી જશો જ્યારે આ જબરદસ્ત દેશી ચટણી તમે બનાવશો. આજે આપણે પાંચ મિનિટમાં બનતી સુકેલા લાલ મરચાંની જબરદસ્ત ટેસ્ટી ચટણી બનાવશું. આની સામે તમે સારા સારા શાક પણ ભૂલી જશો અને વારંવાર આ ચટણી બનાવવાનું પસંદ કરશો. અને બનાવવી પણ ખૂબ જ સહેલી છે અને ઘરના થોડા જ સામાનથી બનીને તૈયાર પણ થઈ જાય છે. અને સાથે જ હા, તમે આને એક મહિનો સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો. ચાલો બનાવીએ. એ પહેલાં જો વિડીયો પૂરો જોયા પછી તમને થોડો પણ પસંદ આવે ને તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો આ ચટણી બનાવવા માટે આપણે અહીંયા સૌપ્રથમ તો લાલ મરચાં લઈ લીધા છે. તો અહીંયા મેં લાલ મરચાંને થોડા સ્પાઇસીવાળા છે એટલે એને આવી રીતે બે વચ્ચેથી કટ કરી અને તેના બિયા હટાવી લીધા છે. જો તમે નોર્મલ તીખા એવા મરચાં લેતા હોય તો તમારે બિયા હટાવવાની કોઈ જરૂર નથી. તો આ મરચાંને હવે આપણે થોડા સોફ્ટ કરવાના છે. તો સોફ્ટ કરવા માટે આપણે અહીંયા છાશ લીધી છે. તો નોર્મલ ખાટી એવી છાશ આપણે અહીંયા લઈ લેવાની છે. તમે દહીંનો ઉપયોગ પણ કરી શકો છો. તો દહીંને થોડું ફેટી અને એમાં થોડું પાણી મિક્સ કરી દેવાનું છે અને આવી રીતે આપણે આ મરચાંને પલાળી દેવાના છે. તો છાશ કે દહીં અહીંયા કેટલું લેવું એ આપણે હું તમને જણાવું. તો જો મરચાં સરસ એવા છાશ કે દહીંમાં પલળી જાય એટલું આપણે અહીંયા છાશ કે દહીં લેવાની છે. તો જો ચમચીની મદદથી સરસ એવા આપણે મરચાંને આવી રીતે દબાવી અને છાશમાં પલાળી દેવાના છે. તો વધારે વાર પલાળવાની પણ કોઈ જ જરૂર નથી. આપણે આમાં ચટણી માટેની એક બીજી પ્રોસેસ કરી લઈશું, ત્યાં સુધીમાં આપણા મરચાં સરસ એવા છાશમાં પલળી જશે. તો તમે જોઈ શકો છો, જો ચમચીની મદદથી સરસ એવા મેં એને દબાવી અને છાશમાં ડુબાડી દીધા છે. તો વધારે પણ છાશનો ઉપયોગ કરવાની આપણે અહીંયા કોઈ જ જરૂર નથી. તમે એકવાર આ ચટણી બનાવી જુઓ, ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. તો ચાલો આ ચટણીમાં એડ કરવાનો એક મસાલો બનાવીએ. તો મસાલામાં હું અહીંયા અડધી ચમચી જેટલા મેથી દાણા લઉં છું. તો એક પેન મેં ગરમ કર્યું છે, એમાં મેં અડધી ચમચી જેટલા મેથી દાણા અને દોઢ ચમચી જેટલી રાઈ લઈ લીધી છે. આમાં આપણે તેલ કે વગેરે કશું જ એડ નથી કરવાનું, એમ જ આને ડ્રાય રોસ્ટ કરવાના છે. તો જો ગેસની ફ્લેમ એકદમ આપણે સ્લો રાખી અને આ મેથી દાણા અને રાઈને સરસ એવી ફૂટવા દેવાની છે. તો જો રાઈ બધી સરસ એવી ફૂટી જાય પછી આપણે આને બહાર કાઢવાના છે. તો જો અહીંયા ધીમે ધીમે આપણે આને ગેસની ફ્લેમ સ્લો રાખી અને હલાવતા રહીશું એટલે એક જ મિનિટમાં રાઈ સરસ એવી બધી ફૂટી જશે. તો તમે જોઈ શકો છો રાઈ સરસ એવો ફૂટવાનો અવાજ આવવા લાગ્યો છે અને રાઈનો કલર, રાઈ અને મેથી બંનેનો કલર સરસ એવો ચેન્જ પણ થવા લાગ્યો છે. તો ગેસની ફ્લેમ અત્યારે આપણે બંધ કરી દઈશું જ્યારે રાઈ ફૂટવાની શરૂઆત થાય ત્યારે. અને તેમાં અહીંયા આપણે અડધી ચમચી જેટલા કલોંજી એડ કરી દઈશું. કલોંજી ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, કોઈ જ પ્રોબ્લેમ નથી. તો જો આ બધું સરસ એવું મિક્સ કરી દઈએ આપણે અને હવે આ મસાલાને તરત જ આપણે બહાર કાઢી લઈએ જેથી કરીને બળે નહીં.
તો આને હું એક વાટકામાં પલટાવી લઉં છું. તો જો આને આપણે હવે એક વાટકામાં લઈ લીધા છે અને આ બધું ગરમ ગરમ છે ત્યારે જ આપણે આમાં અડધીથી પોણી ચમચી જેટલી વરિયાળી લેવાની છે. વરિયાળીને આપણે શેકવામાં એડ નથી કરવાની. આ રીતે આપણે જ્યારે બધો મસાલો શેકીને બહાર કાઢીએ ત્યારે એમાં ગરમ ગરમમાં એડ કરી દેવાની છે, જેથી કરીને એ પણ થોડી ગરમ થઈ જાય. તો મસાલો સરસ એવો ઠંડો થઈ ગયો તો પછી આપણે તેને થોડો વાટવાનો છે. તો વાટવા માટે મેં અહીંયા એક મિક્સરનું જાર લઈ લીધું છે અને એમાં મેં આ બધો મસાલો એડ કરી દીધો છે અને તમને બતાવું કે મેં આને કેવો વાટ્યો છે. તો તમે જોઈ શકો છો અહીંયા બધી વસ્તુના અધકચરા દાણા દેખાય છે ને એ રીતે આપણે આ મસાલાને વાટવાનો છે. બિલકુલ એનો પાવડર ન થઈ જાય એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો ચાલો પાવડરને સાઈડમાં રાખી દઈએ અને ત્યાં સુધીમાં આપણા મરચાં જોઈ લઈએ. તો જો થોડી જ વાર થઈ એટલે મરચાં સરસ એવા આપણા સોફ્ટ, હલકા એવા સોફ્ટ થઈ ગયા છે. તો પરફેક્ટ છે, આટલા સોફ્ટ થઈ જશે એટલે આપણે ચટણી બનાવવામાં ચાલવાના છે. તો ચાલો હવે આપણે છાશ સહિત મરચાંને આપણે મિક્સરના જારમાં લઈ લેવાના છે. છાશને આપણે હટાવવાની નથી, છાશને પણ મરચાં સાથે મિક્સરના જારમાં લઈ લેવાની છે અને પાણીનો યુઝ આપણે અત્યારે નથી કરવાનો. તો આનું આપણે ઢાંકણ ઢાંકી અને દરદરું એવું આને આપણે વાટી લેવાનું છે. તો જો હું તમને આ પણ બતાવી દઉં કે મેં અહીંયા આને કેવું દરદરું વાટ્યું છે. તો તમે જોઈ શકો છો, જો હલકું હલકું એમાં દાણા દેખાય છે, દાણેદાર એવું આપણે આને વાટી લીધું છે. તો મરચાંના થોડા થોડા દાણા દેખાય છે એ રીતે આપણે આને વાટવાનું છે. આ રીતે દરદરું વાટશું તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો ચાલો હવે ચટણીની લાઈફ વધારવા માટે આપણે એનો એક સરસ એવો વઘાર કરીએ. તો વઘાર કરવા માટે મેં અહીંયા એક ચમચી જેટલું, મોટી ચમચી જેટલું તેલ લીધું છે અને તેલ આપણું ગરમ થાય પછી આપણે તેમાં દસથી બાર લસણની કળીઓને આવી રીતે મેં મોટા ટુકડામાં કટ કરી લીધી છે તે એડ કરી દઈએ. તો જો આવી રીતે લસણ ખાવામાં પસંદ આવતું હોય તમે તો આવી રીતે એડ કરી શકો છો, બાકી તમે આને અધકચરું વાટીને પણ એડ કરી શકો છો અથવા તો મરચાં સાથે તમે એને પીસી પણ શકો છો. તો જો અહીંયા લસણનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે અને ગેસની ફ્લેમ આપણે આ પ્રોસેસમાં સ્લો જ રાખવાની છે. તો જો આપણે એને હલાવતા રહી અને થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને સંતળાવા દેવાનું છે. તો જો અહીંયા કલર સરસ એવો ચેન્જ થઈ ગયો પછી અહીંયા દસથી બાર મીઠા લીમડાના પાનને મેં ઝીણા ઝીણા કટ કરી લીધા છે એ આપણે એડ કરી દઈએ. તો આ રીતે લીમડાના પાનને આવી રીતે ઝીણા ઝીણા કટ કરીને એડ કરશું તો તે જ્યારે ખાવામાં આવશે ત્યારે એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને જો આખા આખા એડ કરી દઈશું તો બધા એને બહાર કાઢી નાખશે ખાતી વખતે, તો ટેસ્ટની ખબર નહીં પડે. તો ચાલો હવે લીમડો અને આપણું લસણ બંને સરસ એવું સંતળાઈ ગયું તો પછી આપણે જે મરચાંવાળી પેસ્ટ વાટીને રાખી છે તે એડ કરી દેવાની છે અને તેને પણ આપણે સરસ એવી સંતળાવા દેવાની છે, કારણ કે આપણે એમાં છાશ એડ કરી છે. તો ચટણીને જો લાંબો સમય સુધી સ્ટોર કરીને આપણે રાખવી છે તો એકદમ સરસ એવી આપણે આને કૂક કરવાની છે, તો તો જ એ લાંબો સમય સુધી સારી રહેશે. તો તમે જોઈ શકો છો અહીંયા તેલમાં સરસ એવી આ ચટણી સંતળાઈ છે. અને જો અત્યારે થોડી ચટણી છે તો પણ મેં અહીંયા એક મોટી ચમચી જેટલું તેલ લીધું છે, કારણ કે ચટણીને આપણે સ્ટોર કરીને રાખવાની છે. તો જો સ્ટોર કરવી છે એટલે થોડું તેલનું પ્રમાણ આપણે અહીંયા વધારે લેવું છે. અને જો ઇન્સ્ટન્ટ ખાવા માટે રાખવી છે કે અઠવાડિયું કે પાંચ દિવસ, તો તમારે અહીંયા વધારે તેલ લેવાની જરૂર નથી. અને હવે આ ચટણી થોડી કૂક થાય પછી આપણે જે મસાલો બનાવીને રાખ્યો છે, વાટીને રાખ્યો છે, એ આપણે આમાં એડ કરવાનો છે.
આ મસાલો એડ કરવાથી ચટણીનો ટેસ્ટ એટલો બધો સુપર્બ આવશે ને કે તમે આની સામે સારા સારા શાક પણ ભૂલી જશો. તો આ ચટણી એટલી બધી યુનિક ટેસ્ટમાં બને છે ને કે ખાવાની ખૂબ જ મજા પડવાની છે. તો જો હવે ચટણીના આખા ટેસ્ટને બેલેન્સ કરવા માટે હું અહીંયા અડધા લીંબુનો રસ એડ કરું છું અને મરચાં થોડા સ્પાઇસી છે તો આખો ટેસ્ટ ચટણીનો બેલેન્સ થઈ જાય એટલા માટે હું અહીંયા એક ચમચી જેટલી સુગર એડ કરું છું. પણ ટોટલી ઓપ્શનલ છે સુગર એડ કરવી, તમને જો ન પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ એકવાર એડ કરીને જોજો, ચટણી ખાવાની ખૂબ જ મજા આવશે. તો જો આપણી ચટણી હવે અહીંયા બનીને એકદમ રેડી થઈ જ ગઈ છે. સાઈડમાંથી તેલ પણ છૂટું થવા જ લાગ્યું છે. તો વધારે વાર આપણે ગેસની ફ્લેમ ચાલુ નથી રાખવાની, કારણ કે લીંબુ આપણે ઓલરેડી એડ કરી દીધું છે. તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈએ અને તમે જોઈ શકો છો એકદમ સરસ એવી આપણી ચટણી બનીને અહીંયા રેડી થઈ ગઈ છે. અને ચટણીનું ટેક્સચર પણ તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી ચટકારેદાર. આ ચટણીની સાથે કોઈ પણ શાકની જરૂર નથી પડવાની. તો એકવાર બનાવી તમે આને આરામથી ફ્રીઝમાં એક મહિનો સુધી સ્ટોર કરીને રાખી શકો છો, બિલકુલ ખરાબ નહીં થાય. અને જ્યારે પણ કંઈક ચટપટું તીખું ખાવાની ઈચ્છા થાય અથવા તો કોઈ શાક દાળ ભાત બનાવ્યા હોય અને કોઈ શાક ન સમજાતું હોય તો દાળ ભાત સાથે શાકની પણ જરૂર નહીં પડે, એટલી બધી આ ટેસ્ટી ચટણી બને છે. તો એમ પણ તમે આને ભાખરી સાથે પણ ખાઈ શકો છો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી લાગશે. અને આ એક ચટણીમાંથી આપને ઘણી બધી ફ્લેવર મળશે, જેમ કે આથેલા મરચાં, મોમોઝની ચટણી કે પછી લાલ મરચાં અને લસણની ચટણી, તો ઘણી બધી ફ્લેવર આપને આમાંથી મળશે. અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને મને કોમેન્ટ કરીને જણાવજો કે તમને આ મારી ચટણીનો વિડીયો કેવો લાગ્યો. And thank you for watching.